ઝઘડિયા તાલુકામાં મુલદ ચાર રસ્તાથી નાના સાંજા ફાટક વચ્ચેનું રોડનું કામ છેલ્લા કેટલાક દિવસોથી ખોરંભે પડ્યું છે. ઝઘડિયા તાલુકામાં વિકાસના કામોની મોટા ઉપાડે જાહેરાત કરનાર નેતાઓ જાહેરાત થયા બાદ કયું કામ ક્યાં ચાલે છે તે જોવાની પણ તસ્દી લેતા નથી. આવું જ એક કામ મૂળ ચાર રસ્તાથી નાના સાંજા ફાટક વચ્ચેનું રોડનું કામ છેલ્લા કેટલાક દિવસોથી ખોરંભે પડ્યો છે. છેલ્લા કેટલા મહિનાઓથી મુલદ ચોકડીથી લઈ નાના સાંજા ફાટક સુધીના રોડના કામના ટેન્ડરની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. જે ઇજારદારનું ટેન્ડર પાસ થયું છે તેણે રોડના કામ માટે ગોવાલી ગામ ખાતે પ્લાન્ટ પણ નાખી દીધો છે. મહિનાઓ સુધી જે તે જવાબદાર ઇજારદારે આ કામ શરૂ કર્યું ન હતું. છેલ્લા પંદરથી વીસ દિવસ દરમિયાન મુલદ તરફથી નાના સાંજા ફાટક સુધીનો એક તરફનો આખા ટ્રેકના ડામરનું લેયર કાઢી નાખ્યું છે, જેથી એક તરફનો ટ્રેક વાહન વ્યવહાર માટે બંધ થયો છે. ગોવાલીથી નાના સાંજા ફાટક સુધીનો રસ્તાના ડામરના પોપડા કાઢી નાખ્યા બાદ છેલ્લા કેટલા દિવસથી કામ સદંતર બંધ અવસ્થામાં છે, જેના કારણે આ રોડ સિંગલ પટ્ટી થઈ ગયો છે, જેના કારણે ટ્રાફિકની રોજિંદી ખૂબ જ સમસ્યાઓ રહે છે અને નાના સાંજા ફાટક પર અકસ્માતોની પણ દહેશત સેવાઈ રહી છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ જે કોન્ટ્રાક્ટરનું ટેન્ડર પાસ થયું હતું તે કોન્ટ્રાક્ટરે કામ કરવાનું બંધ કર્યું છે અને બીજા કોઈ પેટા કોન્ટ્રાક્ટરને તે કામ સોંપ્યું હોવાની માહિતી મળી છે. ત્યારે કામની શરૂઆતથી જ આવી લાલિયાવાડી ઇજારદાર દ્વારા કરવામાં આવી રહી છે, તો પેટા ઇજારદાર દ્વારા આ કામ કેટલી તસદી અને કેટલા નીતિ નિયમોથી કરવામાં આવશે તે એક મોટો પ્રશ્ન છે. Nimesh Goswami, R N news, Jhagadia.